નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોતી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા IPL 2024ની આપણે વાતચીત કરતા હોઈએ છીએ અને એનાલિસિસ થતું હોય છે, ચર્ચા ટીમોને લઈને સમીકરણો ઉપર ચર્ચા થતી હોય છે, કઈ ટીમ કઈ ટીમથી વધારે મજબૂત છે એના વિશે ચર્ચા થતી હોય છે. હીરો ઓફ the day જે પણ મેચ થઈ જાય અને એમાં દરેક મેચની અંદર આપણે જોયું છે કે એક ખેલાડી હીરો ઓફ the day તરીકે સામે આવી જતો હોય છે, એ પછી સીએસકેનો પથિરાના હોય કે પછી અન્ય કોઈ ટીમની અંદર કે કેકેઆરનો સાઈ નારાયણ હોય, આ તમામ ખેલાડીઓ છે એ કોકનો કોક દિવસ ચમકી જતા હોય છે. ગઈકાલની જો મેચની વાત કરીએ તો ગુજરાત ટાઇટન્સ લો સ્કોર, એક આશાને અપેક્ષાઓ એવી હતી કે બે દિવસે જે સતત હાઈ સ્કોરિંગ મેચ રહી એને એવી જ મેચ ગુજરાતમાં ગુજરાત ઘર આંગણે હાઈ સ્કોરિંગ મેચ કરશે, પરંતુ જે રીતે ધબડકો થયો, જે રીતે લો સ્કોર થયો ને અને જોઈને પ્રેક્ષકો ક્યાંક નિરાશ થયા. પરિસ્થિતિ ઉતાર ચઢાવ આઈપીએલમાં હંમેશા જોવા મળતી હોય છે અને જે ડ્રાસ્ટિક ઉતાર ચઢાવ જોવા મળે છે એના કારણે પ્રેક્ષકો ક્યાંક નિરાશ થતા હોય છે. આજની મેચની જો ખાસ કરીને વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ વચ્ચે આજની મેચ કેવા સમીકરણો રહેશે, કઈ ટીમ કોના કરતાં વધારે ભારે છે એ વિશે ચર્ચા કરીશું. એક બાજુ હાર્દિક પંડ્યા જે ચામ દેખાવો જોઈએ એ દેખાઈ નથી રહ્યો મુંબઈ ઇન્ડિયન્સમાં, એ સપોર્ટ નથી મળી રહ્યો હાર્દિક પંડ્યાનો. બીજી બાજુ શિખર ધવન સિવાયની આજની પંજાબની ટીમ કેટલી મજબૂત રીતે આગળ વધશે એ પણ એક સવાલ છે. આ તમામ સવાલો વચ્ચે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું, ચર્ચાને આગળ વધારીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. આજે 7:30 કલાકે મુલ્લનપુરમાં નબળી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહેલ મુંબઈ ઇન્ડિયન્સ પોતાના કેપ્ટન શિખર ધવન વિના રમતી પંજાબ કિંગ્સ સામે IPL 2024ની 34મી મેચ રમશે. બંને ટીમો એકબીજા સાથે 31 વાર ટકરાઈ ચૂકી છે અને મુંબઈ 16 વાર અને પંજાબ 15 વાર જીતી પણ છે. છેલ્લી મેચમાં મુંબઈનો ચેન્નઈ સાથે અને પંજાબનો હૈદરાબાદ સામે પરાજય થયો હતો, એટલે બંને ટીમો ફરી એકવાર લયમાં આવવા માટે પ્રયત્ન કરશે. આઈપીએલના ઉતાર ચઢાવ પણ અજબ છે. સૌથી વધુ સ્કોરનો વિક્રમ બને છે તો 2 દિવસ પછી સૌથી ઓછો સ્કોર પણ જોવા મળે છે. પંજાબના કેપ્ટન સેમ કરનની કેપ્ટનશીપ સ્કિલની આજે અગ્નિ પરીક્ષા છે કે અત્યાર સુધી સૌથી વધુ ઓપનિંગ સ્ટેન્ડમાં રન બનાવનાર ઈશાન કિશન અને રોહિત શર્માને કેવી રીતે આઉટ કરવા.
અને મુંબઈની ટીમને કેવી રીતે હરાવી. પંજાબનો બેટિંગ પાવર જોરદાર તો નથી, પણ શશાંક સિંઘ અને આશુતોષ જેવા ખેલાડીઓ મેચનું રૂખ પલટી નાખવાની ક્ષમતા ધરાવે છે. મુંબઈની ચેન્નઈ સામેની હારથી તેનો ફેન બેઝ નારાજ છે. જે રીતે છેલ્લી ઓવરમાં ધોનીએ બાજી પલટી નાખી તે પણ સૌ જાણે છે. એટલે રોહિત, ઈશાન પર આધારિત આ ટીમ સૂર્યા અને હાર્દિક પાસેથી મોટો સપોર્ટ મેળવી શકી નથી. ડેવિડ શેફર્ડ એક ઇનિંગના બાદશાહ રહી ગયા છે. બંને ટીમો આ મેચ જીતવાની ક્ષમતા ધરાવે છે અને બંને આઠમા અને નવમા ક્રમની ટીમો છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એવો થાય કે આઈપીએલ કેટલી જોરદાર બની રહી છે, કેટલા ઉતાર ચઢાવ હજુ જોવા મળશે? કારણ કે 2 દિવસ પહેલાં જો વાત કરીએ તો બે મેચો એવી રહી કે જેણે 1000 રનના 1000 રન કરી નાખ્યા ભેગા કરીને જો વાત કરીએ તો, અને ગઈકાલની મેચમાં વાત કરીએ તો ગુજરાતે સૌથી ઓછો રન બનાવીને એક ઇતિહાસ સર્જી નાખ્યો. પરિસ્થિતિ કેમ આવી થઈ રહી છે? દરેક મેચની અંદર જોઈએ તો આપણે એક સ્ટાર પ્લેયર સામે આવે, એ પછી સનરાઇઝર્સ હૈદરાબાદની વાત કરીએ તો ટ્રેવિસ હેડ સામે આવી જાય ધુઆધાર બેટિંગ કરતા. ગુજરાતમાં હજુ સુધી કોઈ એવો પ્લેયર સામે નથી આવ્યો કે જે હીરો ઓફ the day તરીકે સામે આવે, પરંતુ આઈપીએલમાં જે ઉતાર ચઢાવ થઈ રહ્યા છે, હજુ કેટલા અપ્સ એન્ડ ડાઉન્સ આઈપીએલમાં?
બિલકુલ સાચી વાત છે, કારણ કે આ વખતે જે રીતે આઈપીએલ રમાઈ રહી છે, તમામે તમામ વિક્રમો બધા અધ્ધર થઈ ગયા છે, કારણ કે જે રીતે રન બને છે, 500 પ્લસના સ્કોર બે વાર બન્યા અને ક્યાંક ને ક્યાંક આ ટીમોએ એટલા ધામધૂમથી રન બનાવ્યા. હૈદરાબાદ એકવાર 277 બનાવ્યા તો બીજી બાજુ 288 બનાવ્યા, અને સામે એને જે ટીમો એને ફોલો કરતી હતી અથવા તો ચેસ કરતી હતી એ ટીમો પણ એટલા રન બનાવ્યા. અને એમાં આગળ હમણાં જે મેચ એ 223 રન કરીને બી સેફ નહોતી, એ મેચ હાથમાંથી નીકળી ગઈ. તો ક્યાંક એમ કહી શકાય કે જબરજસ્ત રીતે આઈપીએલ આ વખતે રમાઈ રહી. પહેલી વાર સૌથી વધારે છગ્ગા આ પર્ટિક્યુલર આઈપીએલમાં અત્યાર સુધીની મેચોમાં લાગ્યા છે, એટલે આક્રમકતા છે, પરિણામલક્ષી તમને મેચો જોવા મળે. પણ એ સાથે સાથે ક્યારેક ક્યારેક આ પ્રકારની મેચો, જે ગઈકાલે ગુજરાત ટાઇટન્સની મેચ તમે વાત કરી, એવી લો સ્કોરિંગ મેચો પણ જોવા મળી છે. જે હૈદરાબાદની ટીમે એક સમયે 277 રન માર્યા હતા, એ જ 165માં આઉટ પણ થઈ ગઈ હતી. તો ups and downs is a part of this particular IPL. એની સાથે રોમાંચની જો વાત કરો તો ગઈકાલની મેચમાં લોકોને રોમાંચ ના મળ્યો, કારણ કે લોકો બહુ જ ગુસ્સામાં હતા. લગભગ અડધી મેચમાં તો લોકો નીકળી પણ ગયા હતા. તો ક્યાંક આ પ્રકારની મેચો લોકોને નથી ગમતી, કારણ કે બેટ્સમેન ઓરિએન્ટેડ રમત છે એટલે. પણ અધરવાઇઝ જો જોવામાં આવે તો તમામે તમામ રેકોર્ડ્સ હું માનું છું કે આ વખતની આઈપીએલમાં તૂટી જશે. સૌથી વધારે ચોગ્ગા હોય, સૌથી વધારે છગ્ગા હોય, સૌથી મોટું ટોટલ હોય, સૌથી લોએસ્ટ ટોટલ હોય. સૌથી મહત્વની વાત જો ઉડીને આંખે વળગતી હોય તો બોલર ને ક્યાંય રાહત મળતી નથી. બોલર્સને હંમેશા માર પડે છે. એ ક્યાંક મોટાભાગની મેચોમાં જુઓ, ગઈકાલે લો સ્કોરિંગ મેચ હતી અને બોલર્સને વિકેટો મળી એ અલગ વાત છે, બટ અધરવાઇઝ તમે જોવા જાઓ તો બોલર્સનો કચ્છરઘાણ નીકળે છે. એટલે આગામી દિવસોમાં બોલર્સ પણ કંઈક વધુ કંઈક નવું લઈને આવે એવી શક્યતા છે, અથવા તો આઈપીએલ ને કોઈ એવા રૂલ પણ બનાવવા પડશે કે જે બોલર્સને એનો અનુકૂળ આવે. કારણ કે અત્યાર સુધી તો તમે 6 ઓવર્સની જે બે ખેલાડીઓ બહાર રાખ્યા છે અને રન વધારે બને એ જ તમે ઇન્ટેન્શન રાખ્યો છે, તો ક્યાંક બોલર્સ માટે પણ કંઈક નવું કરવું પડશે. નો ડાઉટ કે બે બાઉન્સર નાખવાનો એક નિયમ આવ્યો છે, પણ એના કરતા પણ કંઈક વધારે થવું જોઈએ અથવા તો કંઈક ઇનોવેટિવ બોલિંગ થવું જોઈએ. એટલે પહેલી વસ્તુ એ કે રેકોર્ડની દ્રષ્ટિએ બધા જ રેકોર્ડ તૂટવાની સંભાવનાઓ છે. બીજું સૌથી મહત્વની વાત જો જોવા મળી હોય તો 5 વખતની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સની ટીમ અને 2023, 2022ની ચેમ્પિયન, 2023ની રનર્સઅપ ટીમ, આવી ધરખમ, મજબૂત, જોરદાર, ખતરનાક ટીમો પોઈન્ટ ટેબલને તળિયે છે. એટલે આ એક બીજી એક અપ્સ એન્ડ ડાઉન છે કે આ પ્રકારની સ્થિતિ સર્જે છે અને કોઈક નવી ટીમો અત્યારે તમને ટોચ ઉપર જોવા મળી રહી છે, તમને કેકેઆર જોવા મળી રહી છે, તમને રાજસ્થાન રોયલ્સ જોવા મળી રહી છે. તો અહીંયા પણ બદલાવ આવી રહ્યો છે. ચેન્નઈ સુપર કિંગ એક અલગ છે, they have their own this thing, પણ મુંબઈ ઇન્ડિયન્સ અને ખાસ કરીને ગુજરાત ટાઇટન્સ, આ બંને ચેમ્પિયન ટીમો અત્યારે ક્યાં છે? તો આ જે મહત્વની વાત છે એ છે કે ભાઈ તમામે તમામ પ્રકારના ઉલટફેર આ 2024ની આઈપીએલમાં આપણને જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, 2024માં જે ઉલટફેરો થઈ રહ્યા છે, જે ઇતિહાસ સર્જાઈ રહ્યા છે, એ તમામ જોવા મળી રહ્યા છે. પછી હાઈ સ્કોરિંગની વાત હોય કે પછી લો સ્કોરિંગ મેચની વાત હોય, પરંતુ આજની મેચની જો વાત કરીએ તો આજની મેચ શું સંકેત આપી રહ્યું છે? આજની મેચ એક રોમાંચક થવાના એક સંકેત છે, કારણ કે બંને ટીમોની જો વાત કરીએ તો બંને એક ટીમ આઠમા ક્રમે, એક ટીમ નવમા ક્રમે છે. કોઈ ટીમ કોનાથી મજબૂત એ કહેવું અત્યારના સમયે મુશ્કેલ છે, પરંતુ મજા આવશે કે નહીં, કારણ કે પ્રેક્ષકો આખરે એ જ વસ્તુ જોતા હોય છે કે આઈપીએલની મેચ થાય, અમારે તો અંદરથી આનંદ, એન્ટરટેનમેન્ટ જોઈએ. તો શું લાગી રહ્યું છે આજની મેચને લઈને?
વેલ, પહેલી વસ્તુ એ કે બંને ટીમો સરખી નથી. બંને ટીમોમાં આસમાન જમીનનો ફેર છે. એક ટીમ છે કે જે ટીમ 5 વાર ચેમ્પિયન બની છે, એ ટીમમાં મોટા ભાગે કોઈ પણ ખેલાડીઓનો ફેરફાર કરાયો નથી. તે છતાં ક્રિકેટ સિવાયના પરિબળોને કારણે આ ટીમ અત્યારે બેકફૂટ ઉપર ચાલી રહી છે. That's number one. પંજાબની ટીમ ક્યારેય ચેમ્પિયન બની નથી. અત્યારે ભલે આઠમા નવમા ક્રમે આ બંને ટીમો હોય, પણ સરખામણીની દ્રષ્ટિએ જોઈએ તો મુંબઈ ઇન્ડિયન્સ હજુ પણ એ સ્ટ્રોંગ ટીમ છે. ગુજરાત ટાઇટન્સની અંદર તમે કહી શકો કે એમાંથી હાર્દિક પંડ્યા જતા રહ્યા, પણ રોહિત શર્માની ટીમમાંથી, એટલે કે મુંબઈ ઇન્ડિયન્સમાંથી કોઈ ખેલાડી ગયો નથી. On the contrary, Hardik Pandya પાછો આવ્યો છે. તો આ સ્ટ્રોંગ ટીમ હોવી જોઈએ અથવા તો છે, પણ એ ટીમ પરફોર્મ કેમ નથી કરતી? તો એના કારણો ક્રિકેટ સિવાયના છે. જે રીતે હાર્દિક પંડ્યાને કેપ્ટન તરીકે લાવવામાં આવ્યો, જે રીતે રોહિત શર્માની કેપ્ટનશીપમાંથી કાઢવામાં આવ્યા, તો આ બધા પરિબળોના કારણે ઓવરઓલ પ્રેક્ષકો ઉપર અસર પડી છે, ઓવરઓલ પરફોર્મન્સ ઉપર અસર પડી છે અને ખાસ કરીને ક્રિકેટને જે ફોલો કરે છે, મુંબઈ ઇન્ડિયન્સના જે સપોર્ટર છે, એ મુંબઈ ઇન્ડિયન્સના સપોર્ટર આજકાલ એમને સપોર્ટ નથી કરી રહ્યા. તો આ જે કારણ છે, એ આ પ્રકારના કારણો, એના કારણે આ ટીમ બેકફૂટ પર છે. કારણ કે કોઈ પણ મેચ જીતવા માટે તમારે પબ્લિક સપોર્ટ તો જરૂરી છે. તમારા મેદાન ઉપર તમે રમતા હો અને જો તમને પબ્લિક સપોર્ટ ના મળે તો તમને ડેફિનેટલી ડિમોરલાઇઝ થવાય. તો મુંબઈની સ્થિતિ કંઈક એવી છે. હા, હમણાં હું ઓવરઓલ રેકોર્ડ જોઈ રહ્યો હતો. 31 મેચો રમાઈ છે, એમાં 16-15નો જ રેશિયો છે, બહુ લાંબુ નથી. એટલે 16 મુંબઈ જીતી, 15 પંજાબ જીતી છે. એટલે એનો અર્થ એ થયો કે બંને ટીમો તો સરખી છે. આ રીતે જોવા જાવ તો બંને ટીમો સરખી આવે છે, કારણ કે એકબીજાની ટીમને હરાવવાની ક્ષમતા આ ટીમોમાં છે. હવે અહીંયા આગળ તમારી પાસે મુંબઈ ઇન્ડિયન્સની એક આખી ટીમ છે, રોહિત, ઈશાન, સૂર્યા, તિલક, હાર્દિક, ડેવિડ શેપર્ડ, નબી અને બાકીના બોલર. મુંબઈની અંદર, અરે પંજાબની અંદર કેપ્ટન પોતે જ નથી, શિખર ધવન નથી રમવાના, એટલે એક બેકફૂટ ઉપર છે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો આઠમા નવમા ક્રમની બે જે ટીમો છે, એ બંને ટીમો એકબીજાની ટીમોને હરાવવાની ક્ષમતા ધરાવતા હોવાને કારણે આ જે પહેલી બીજી મેચ જે થઈ, પ્રથમ ક્રમ ને બીજો ક્રમ, એવી જ રોમાંચક મેચ બનવાની શક્યતાઓ અહીંયા દેખાઈ રહી છે. એટલે અહીંયા આગળ બંને ટીમોના પ્રશ્નો બી છે, બંને ટીમોના પ્લસ પોઈન્ટ્સ બી છે. એટલે આજે see, IPL is what on that particular day તમે કેવા ચાલો છો. તમને એક ચાન્સ મળ્યો રોહિત શર્માને, એને સેન્ચુરી મારી દીધી. કોઈને પણ એક ચાન્સ મળે તો એ રન બનાવી લે છે. આજે એવો ચાન્સ કોને મળશે? કોણ ટોસ જીતશે? કોણ પહેલા બેટિંગ કરશે? કયા પરિણામો કોની તરફેણમાં જશે? આ બધી વસ્તુ એક ટોસ થયા પછીની સ્થિતિની વાત છે. તો અહીંયા યસ, તમે કહી શકો કે બંને મજબૂત ટીમો છે અને બંને 101%ની વાત છે. તમે હમણાં કહેશો ભાઈ, પંજાબમાં તો કોઈ જાણીતા ચહેરા છે જ નહીં. What you say is correct. Bairstow, Prabhsimran, Sam Curran, Livingstone, આ કોઈ આઈપીએલમાં મોટા મોટા રેકોર્ડ બનાવનાર ખેલાડીઓ નથી. સામે છેડે રોહિત, ઈશાંત, સૂર્યા, તિલક, હાર્દિક, અરે બાપરે, આખી ટીમ છે જબરજસ્ત. તો એ રીતે જો પણ અહીં આગળ 1983માં ભારત તે વેસ્ટ ઇન્ડિઝને હરાવ્યું અને ભારત જીતી ગયું.
કોઈએ કલ્પના નહોતી કરી. એટલે અહીંયા આગળ હું માનું છું કે ઓન that particular day, આજના દિવસે કોનો ઘોડો વિનમાં છે અથવા તો કયો ખેલાડી આજે ચમકે છે, એના ઉપર ટીમના પરફોર્મન્સનો આધાર છે. તમે હમણાં બટલરની સેન્ચુરી જોઈ તમે, અને બટલરે જે જીત અપાવી જોઈ, એક જ માણસ રમ્યો, પણ એક માણસ રમ્યો તે છતાંય આખી ટીમને જીત અપાઈ. એટલે બંને ટીમમાંથી હોય એક એક માણસ. શશાંક સિંહ આપણે જોઈએ ઘણીવાર પંજાબનો જબરજસ્ત બેટર છે, એ બહુ સારું પરફોર્મન્સ કરે છે. શું આજે શશાંક સિંહ ચાલશે કે શું રોહિત શર્મા અને ઈશાન કિશનની જોડી જલ્દી આ તોડી શકશે? એટલે ઓન this particular day કોનો ચરખો ચાલે છે, કોનું નસીબ ચાલે છે, એના ઉપર આ મેચ આખી એ રહેશે. પણ બંને ટીમોમાં ખેલાડીઓ જબરજસ્ત.
બિલકુલ, બંને ટીમમાં ખેલાડીઓ જબરદસ્ત છે, પરંતુ પંજાબ પાસે, પંજાબની જો વાત કરવામાં આવે તો કેપ્ટન શિખર ધવન નથી, એની જગ્યાએ સેમ કરણ કેપ્ટન બનશે. કેટલી એક જવાબદારી સેમ કરણના ખભા ઉપર હશે, કારણ કે એક સ્કિલ બતાવવાની હશે કેપ્ટનશીપની, અને ખાસ કરીને ઈશાન અને રોહિત શર્માની જે ઓપનિંગ જોડી છે એને કેવી રીતે તોડવી, એને કેવી રીતે મુંબઈ ઇન્ડિયન્સને હરાવી, એ રણનીતિ સૌથી મહત્વની સેમ કરણ માટે ક્યાંક એક દબાણ રહેશે. તો શું કોઈ ફેર પડશે પંજાબની ટીમમાં?
પંજાબની ટીમમાં એક ફેર પડશે. શિખર ધવન કારણ કે બધા ખેલાડીઓને બી જાણે છે એટલે વધારે બોકડાઉન હોય. આ ખેલાડી નવો છે, સેમ કરન ઓફકોર્સ આઈપીએલમાં જૂનો છે, he knows everybody's game અને કયા ખેલાડીને ક્યાં કઈ રીતે કયો બોલર એને એ કરી શકશે. અને બહુ આનંદની જબરજસ્ત વાત એ છે કે ઈશાન કિશન સામે અર્શદીપ જયારે બોલિંગ કરવા આવે ત્યારે ઈશાન કિશન હંમેશા આઉટ થઈ જાય. એટલે ઘણી બધી એવી એ છે કે જેમાં આ અર્શદીપ જે છે એ ઈશાન કિશનને ભારે પડ્યો હોય. તો આ બધી ઘટનાઓ તો ઘટવાની છે. તમારી પાસે જે ખેલાડીઓ છે અથવા તો કેપ્ટન ધારો કે સેમ કરન છે, તો સેમ કરનનો રોલ શું છે? સેમ કરને પહેલી મેચ જીતાડી હતી, પછી ત્યાર પછી again he gone back into this. હવે અહીંયા એવું છે કે તાયડે તમારી પાસે જે પ્રભસિમરન છે, સેમ કરન, લિવિંગસ્ટોન છે, જીતેશ શર્મા છે, શશાંક સિંહ છે, આટલા ખેલાડીઓ તમારી પાસે છે, એને કઈ રીતે યુટિલાઇઝ કરી શકો છો? અને સૌથી મહત્વની વાત જે છે, ઈશાન કિશન અને રોહિત શર્મા બંને પાવર પ્લેમાં લગભગ 12-13ના રનથી, રન રેટથી રન બનાવે છે. એટલે સૌથી ટોચના જે ખેલાડીઓ કહેવાય ને એવા છે. ઓલવેઝ આ બે ખેલાડીઓ પાવર પ્લેમાં બોલરને ધોઈ નાખે. તો પાવર પ્લેમાં કયો બોલર ઇફેક્ટિવ રહેશે, કયો બોલર આ બે રનને કાબુ, બંને વિસ્ફોટક બેટ્સમેન છે. આ એકચ્યુઅલી જોવા જશો તો પહેલી જે શરૂઆતની વિકેટો છે એ જ મુંબઈ ઇન્ડિયન્સ માટે જરૂરી છે. જો રોહિત શર્મા, ઈશાંત શર્મા, ઈશાન કિશનની જોડી તૂટે છે તો પરિણામો અલગ હોઈ શકે છે. આ ટીમ રોહિત શર્મા, ઈશાન કિશન ઉપર નિર્ભર છે એમ કહેવાનું મન થાય છે કે સૂર્યકુમાર આવ્યા પછી કોઈ સારું પ્રદર્શન કરી શક્યા નથી. ઓફકોર્સ એક હાફ સેન્ચુરી મારી. તિલક not consistent, Hardik Pandya કોઈ ખાસ એનું એ નથી. ડેવિડ અને શેફર્ડ આ બંને એક મેચ જીતાડી, પછીની મેચોમાં કંઈ ખાસ કરી શક્યા નથી. એટલે અહીંયા આગળ મુંબઈ ઇન્ડિયન્સને મોટો સ્કોર મૂકવો હશે તો રોહિત અને ઈશાનની જરૂર પડશે. એટલા માટે અહીંયા આગળ સેમ કરન એ બંને ખેલાડીઓ માટેની કેવી રણનીતિ રહે, કારણ કે આ કેપ્ટન અલગ છે, શિખર ધવન અલગ રીતે રમે, એ પેટર્ન એ લઈને ચાલે કે ભાઈ પહેલા ફાસ્ટ બોલર બોલિંગ કરે, પછી સ્પિનર આવે, પછી આમ આવે. આ કદાચ અલગ રીતે રમે. તો એ પરિસ્થિતિમાં આ કેપ્ટનની, કારણ કે સેમ કરનને પુરવાર કરવાનું છે, આજે કેપ્ટન નથી પણ કાલે કોઈ ટીમનો કેપ્ટન બની શકે છે, તો એ કેપ્ટનશીપ ના કયા ગુણો એનામાં છે અથવા તો કેટલી સારી રીતે ફિલ્ડિંગ ગોઠવે છે, કેટલી સારી રીતે બેટર્સને રિસ્ટ્રિક્ટ કરે છે અને વિકેટો લેવામાં સફળ થાય છે. I think that is going to, એટલા માટે અહીંયા આગળ, કારણ કે સેમ કરનને કોઈ કેપ્ટનશીપનો ભાર નથી કે મારા ઉપર કેપ્ટનશીપ છે અને હું દબાઈ જઈશ. આઈ એમ વેરી શ્યોર કે એની જેટલી પણ ક્રિકેટિંગ સ્કિલ છે અને જેટલું આઈપીએલ અહીંયા રમ્યો છે, he knows each and everybody. એટલે એની પાસે એક થોડો પ્લસ પોઈન્ટ છે, કારણ કે Shikhar Dhawan is different story altogether. પણ અહીંયા આગળ એને બીજા રેકોર્ડ યાદ રાખવાની જરૂર નથી કે રોહિત આમ ફટકાર, રોહિતે 5 સદી પર નથી ડુઈંગ. આજે મારે રોહિતને આઉટ કરવાનો છે. આ રણનીતિ સાથે સેમ કરન મેદાન ઉપર ઉતરશે એવું લાગી રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે, પરંતુ જે રીતે પરિસ્થિતિ જોવા જઈએ, મુંબઈ ઇન્ડિયન્સની જોવા જઈએ કે પછી પંજાબની જોવા જઈએ, બંને મેચો ક્યાંક પોતાની જે પાસ્ટ મેચ, લાસ્ટ મેચ જે છે એ હારીને આવી છે. બંને મેચો એક લય શોધી રહી છે કે જીતની એક લય મળે, પરંતુ મુંબઈ ઇન્ડિયન્સમાં ખાસ કરીને વાત કરીએ તો હાર્દિક પંડ્યા ઉપર કેટલું દબાણ હશે? ચેન્નઈ સામે જે રીતે હાર્યું અને જે લાસ્ટ ઓવર આપણે સૌ કોઈએ જોયું છે, જે થાલાની જે પરફોર્મન્સ જોયું, 3 બોલમાં 3 છક્કા અને જે આખી એ ઇનિંગ હતી, મુંબઈ ઇન્ડિયન્સના ફેન્સ એ વસ્તુ જોઈને પણ નિરાશ છે અને ચેન્નઈ સામેની હારના કારણે પણ નિરાશ છે. તો એક હાર્દિક પંડ્યા ઉપર ક્યાંક દબાણ છે અને બીજી બાજુ એક મસ્ટ વિન મેચ પણ છે, તો શું પરિસ્થિતિ આની અંદર જોવા મળશે મુંબઈ ઇન્ડિયન્સ માટે ખાસ કરીને?
નહીં, Hardik Pandya is a very good captain, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે એની સાથે રમનાર ખેલાડીઓ એના કરતા વધારે મોટા વિક્રમો ધરાવે છે, એના કરતા વધારે કેપ્ટનશીપ કરેલા છે, એના કરતા વધારે ક્વોલિફાઈડ છે, એના કરતા વધારે બેટિંગ કરેલી છે, એના કરતા વધારે બોલિંગ કરેલી છે. એનો પ્રોબ્લેમ આ છે, how to deal with stalwarts. Rohit શર્માને શું કહી શકે, જસપ્રીત બુમરાહને શું કહી શકે? તમે જસપ્રીત બુમરાહ વિકેટ લે એના ખભા ઉપર હાથ મૂકીને એમ તો ના કહી શકો વેલ ડન, કારણ કે તો દર વખતે વેલ ડન કરે છે. તો અહીંયા આગળ આ પ્રોબ્લેમ છે, એક એજિંગ નડે છે. જ્યારે એ ગુજરાત ટાઇટન્સના કેપ્ટન બન્યા ત્યારે એમના માટે નહોતું, કારણ કે બધા જ ખેલાડીઓ નવા લીધા હતા.
એટલે એક જ ડાયરેક્ટિવ કે ભાઈ આમ કરવાનું છે એટલે આખી ટીમ લાગી જાય. અહીંયા પ્રોબ્લેમ અલગ છે. અહીં જે પ્રોબ્લેમ છે, સૂર્યકુમાર યાદવ તો નંબર 1 બેટર, રોહિત શર્મા ખતરનાક ઓપનર, ઈશાન કિશન જોરદાર ખેલાડી. તો અહીંયા શરૂઆતના પાંચ ખેલાડીઓ જે છે, ચાર ખેલાડીઓ જે છે એ ધરખમ છે. એટલે હાર્દિક પંડ્યા થોડો ક્રશ થાય છે. પબ્લિક સપોર્ટ નથી અત્યારે, કારણ કે જે રીતે ટીમમાં આવ્યા છે. બીજું કે મેચો એક એક પછી એક હારે છે. અને અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે he wanted to come back, he wanted to come back in a limelight, કે મને લોકો જુએ. અને એના કારણે જ, કારણ કે એને એમ હતું કે હું જો છેલ્લી ઓવરમાં મહેન્દ્રસિંહ ધોનીની વિકેટ લઈ લઉં તો હું હીરો થઈ જાઉં. અથવા તો ઓબ્વિયસ છે કે જ્યારે તમે આવા મોટા ખેલાડીની વિકેટ લો તો તમે, અને that is reason he came as a last over bowler. Final over નાખવા નોર્મલી તો તમારા જે પ્રીમિયર બોલર હોય એ હોય, તો એ આવ્યા અને એના પછી જે ત્રણ છગ્ગા પડ્યા અને જે સ્થિતિ થઈ અને ચારો બાજુ જે ટ્રોલ થયા અથવા તો જે કંઈ સોશિયલ મીડિયા ઉપર અત્યારે ચાલી રહ્યું, એ વ્યથિત કરે એવું છે. એને એની capacity as a captain, as a ખેલાડી, કોઈ એની ઉપર આપણને શંકા નથી, but the way he behaves, the way he does the thing, કશી વસ્તુ એની ફેવરમાં જતી નથી. આ એક વસ્તુ છે. એટલે હાર્દિક પંડ્યા પર એ દબાણ છે કે એને પોતે એકવાર રમે અને ટીમને જીતાડે તો પબ્લિક સિમ્પથી મેળવવા માટે લોકો એની મીન્સ કે એને સપોર્ટ કરશે. If it is not there, કારણ કે એ ના જો ત્રણ વખત એવા મોકા આવ્યા કે જ્યારે હાર્દિક પંડ્યા ટીમને જીતાડી શકત, પણ he was not able to do that. બે છગ્ગા માર્યા, ત્રીજા બોલે છગ્ગો મારવાની કોશિશમાં આઉટ થઈ ગયા, ટીમ હારી ગઈ. તો અહીં આગળ એને પુરવાર કરવાનું છે અને એને પુરવાર એ કરવાનું છે કેપ્ટન તરીકે નહીં. કેપ્ટન તરીકે ત્યારે લોકો એક્સેપ્ટ કરશે when the captain is leading from the front, એટલે કે પોતાના પરફોર્મન્સથી ઇન્સ્પાયર કરશે બીજાને, ત્યારે કેપ્ટનને લોકો સલામ કરે છે. ધોનીના લોકો એમ સલામ નથી કરતા. ધોનીને જોઈને લોકો બેટિંગ કરે છે, ઇન્સ્પાયર કરે છે માણસ. રોહિત શર્મા તમે જુઓ, છગ્ગા ગમે તે થાય, એના છગ્ગા આજની તારીખમાં લોકો યાદ કરે. બધા મોટા મોટા બોલરો એમ કે છે કે ભાઈ, રોહિત શર્મા જેવો ખતરનાક બેટ્સમેન કોઈ નહીં. કેમ? તો એ તમારે એ સ્ટેટસ બનાવવું પડશે અને એ એટલા માટે Hardik Pandya is finding it difficult. અહીં જે ટીમ હતી, ગુજરાત ટાઇટન્સની ટીમ હતી, યંગ ટીમ હતી, રો ટીમ હતી, એનાથી ઓછા અનુભવી ખેલાડીઓ હતા. અહીંયા પાંચ પાંચ વખત ચેમ્પિયન કરેલા ખેલાડીઓ રમે છે. એટલે yes, what you say is correct, he is under tremendous pressure. A pressure એ માત્ર એના પોતાના દેખાવનું નથી, ટીમને જીતાડવાનું છે, ટીમને સાથે લઈને ચાલવાનું છે. હાર્દિક પંડ્યા વિકેટ લઈને આખું મુંબઈ ઇન્ડિયન્સ એની પાસે ભેગું થઈ જાય એ પરિસ્થિતિ હજુ સુધી આવતી નથી. એ ક્યાંક ને ક્યાંક એ એને બેકફૂટ પર લઈ જાય છે, which he has to improve today.
બિલકુલ. પંજાબની વાત કરીએ તો પંજાબમાં એક એવો પ્લેયર કે જે પ્લેયરનું નામ કદાચ લાઇમલાઇટમાં ના આવે, પરંતુ એણે જે રીતેની પારી રમી, શશાંક સિંહની જો ખાસ કરીને વાત કરીએ, પરંતુ પંજાબ ક્યાંક એક હવે ક્યાંક એક ડિપેન્ડન્ટ થઈ ગયું હોય શશાંક સિંહ ઉપર એવું લાગી રહ્યું છે. પરંતુ જરૂરી નથી કે શશાંક સિંહ એવરી મેચમાં ચાલે. જે મોટા નામો છે, બેસ્ટો છે, પ્રભસિમરન છે, આ નિષ્ફળ જઈ રહ્યા છે, તો ક્યાં સુધી આધાર રહેશે શશાંક સિંહ ઉપર? અને સામે પક્ષે જો વાત કરીએ, મુંબઈ ઇન્ડિયન્સમાં સૂર્યાકુમાર બહુ મોટું નામ છે, પરંતુ સૂર્યા અને હાર્દિક ફોર્મમાં નથી જોવા મળી રહ્યા.
સી, પંજાબની આપણે વાત કરીએ તો પંજાબની અપેક્ષાઓ બહુ મોટી નથી. સાચી વાત તો એ છે કે એમ નથી માનતા કે અમે જીતનારી ટીમ છે અને અમે ચેમ્પિયન થઈશું. They have their own parameters કે ભાઈ, આપણી લિમિટેશન શું છે. That's number one. Mumbai is under tremendous pressure, કારણ કે મુંબઈને કોઈ પણ હિસાબે જીતવું છે. જીતવા માટે એમણે હાર્દિક પંડ્યાને ત્યાંથી અહીંયા લાયા, આટલું બધું રમખાણ થયું, એટલે મીન્સ કે શાબ્દિક રમખાણ જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ થયું. હવે જો ના જીતે તો શું? તો એ પ્રેશર અત્યારે મુંબઈ ઉપર, એટલે એમને જીતો. અરે, જ્યાં આગળ એની જે પંજાબની જે અપેક્ષા ઓછી હોય ત્યાં આગળ પરફોર્મન્સ પણ એવા બની શકે. આજે એકચ્યુઅલી જોવા જાવ ને તો બોલિંગ અને બેટિંગ વચ્ચે આ જંગ છે, કારણ કે બોલિંગ પંજાબની સારી છે, બેટિંગ મુંબઈની સારી છે. આના ઉપર આખી આખી જંગ છે. એવું નથી કે બેરસ્ટો સારો ખેલાડી નથી, એવું નથી કે પ્રભસિમરન ખતરનાક ખેલાડી નથી, એવું નથી કે સેમ કરન અને લિવિંગસ્ટોને મેચ નથી જીતાડી, જીતાડી છે. આજે જરૂર છે, એટલે આજે બની શકે કે આમાંથી કોઈ બે ખેલાડીઓ રમી જાય, કારણ કે જસપ્રીત બુમરાહ સિવાયના બાકીના બોલર્સ મુંબઈ ઇન્ડિયન્સના એટલા અસરકારક નથી. એની પહેલાની મેચોમાં આપણે જોઈ ચૂક્યા છે. They don't have a good bowling lineup. કોએટઝી છે, એની સ્પીડ છે, મડવાલ છે, એ પણ સિમિલર વે. શ્રેયસ ગોપાલને એક ઓવર આપી, વિકેટ મળી, છતાં પણ એને બીજી ઓવર ના મળી. તમારી પાસે નબી છે. તો આ પ્રકારની તમારી જે બોલિંગ લાઇનઅપ છે એ જસપ્રીત બુમરાહ સિવાયની એટલી અસરકારક નથી લાગતી. ઓફકોર્સ કોએટઝી સારી બોલિંગ કરે છે, મડવાલ સારી બોલિંગ કરે છે, બટ સ્ટીલ તો અહીંયા આગળ બોલિંગ બેટિંગનું આવે છે. એટલે તમે આમાંથી જો સેમ કરન અને લિવિંગસ્ટોન રમે અથવા તો સેમ કરન અને પ્રભસિમરન રમે તો એ રન થઈ જાય. કોઈ બે ખેલાડીને રમવાની જરૂર હોય છે. આપણે તો જાણીએ છીએ, હમણાં જે રીતે બટલરે મેચ જીતાડી, એવા ઘણા કિસ્સા છે કે જે 100 100 રન, ગયા વખતની મેચમાં રોહિત શર્મા 100 રન બનાવીને અણનમ રહ્યા, પણ તે છતાં ટીમ હારી ગઈ. તો પરિસ્થિતિ એવું છે કે આમની ઉપર કોઈ ભાર નથી. એટલે જો બેરસ્ટો 50 રન કરી શકે છે અથવા તો પાવર પ્લેની 6 ઓવર્સમાં ધમાલ કરીને તાયડે છે, તાયડે અને બેરસ્ટો બે જણા જો રમી શકે છે, I think Punjab can come back into the game. અને અહીંયા અગેન પેલું એવું નથી કે પહેલા નંબરની ટીમ સામે રમે છે. અત્યારે તો આઠમા નંબર ટીમની જ આ મેચ છે, એટલે એ રીતે જ આપણે કમ્પેરિઝન રાખવાનું. હું માનું છું કે પંજાબ પણ ફાઇટ બેક કરી શકે એમ છે.
બિલકુલ, પંજાબ ફાઇટ બેક કરી શકે એમ છે, પરંતુ જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ ને, આ છેલ્લો પ્રશ્ન છે, સમયની મર્યાદા નડી રહી છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કોનો હાથ ઉપર વધારે જોવા મળી રહ્યો છે? એક બાજુ પંજાબમાં જો વાત કરીએ તો હર્ષદીપ છે, કગીસો રબાડા છે, હુકમને એકો સાબિત થઈ શકે છે. જ્યારે સામે પક્ષે મુંબઈમાં બુમરાહ જ એક ઘાતક બોલર હોય એવું લાગી રહ્યું છે, બાકી બીજા બધા તો ધોવાઈ રહ્યા છે. તો શું આજની મેચમાં કોઈ રણનીતિની અંદર ફેરબદલની શક્યતાઓ?
અગેન, એક વસ્તુ ચોક્કસ છે કે જસપ્રીત બુમરાહ તો ટ્રમ્પ કાર્ડ તમારું રહેશે જ, એમાં કોઈ સવાલ નથી. હવે સવાલ છે કે જસપ્રીત બુમરાહ બોલિંગમાં ક્યારે આવે છે? તો એ પાછળના ક્રમે આવે છે. એ પાછળના ક્રમે આવશે, પહેલા રન બનવાની સંભાવના છે. અચ્છા, અહીંયા આગળ મેં તમને કહ્યું કે ઈશાન કિશનની વિકેટ અર્શદીપે લગભગ વાર લીધી છે, એટલે બોલિંગ ડિપાર્ટમેન્ટ મારી દ્રષ્ટિએ પંજાબનું સારું છે. પેલી બાજુ જસપ્રીત બુમરાહ એક છે, આ બાજુ કગીસો રબાડા અને અર્શદીપ, આ બે જબરજસ્ત બોલર છે. અને બીજો એક ખેલાડી છે હર્ષલ પટેલ, કે જે આઈપીએલની શોધ અને આઈપીએલનો ખેલાડી એ છે. ત્યાર પછી તમારી પાસે હર્ષદીપ બ્રાર છે કે સારી સ્પીડ બોલિંગ કરી શકે. અહીંયા આગળ આ પાંચ ખેલાડીઓ અથવા તો બે ખેલાડીઓ, ખાસ કરીને અર્શદીપ અને રબાડાની વાત કરો તો એમની 8 ઓવર્સની અંદર કેટલો ઇમ્પેક્ટ મુંબઈની ટીમ પર જોવા મળે છે એ જોવું રહ્યું. કારણ કે એક વસ્તુ તો ચોક્કસ છે કે જો એ લાંબુ સારી બોલિંગ કરશે તો મુંબઈને પણ તકલીફ પડી શકે છે. એટલે જોવા જાવ તો મુંબઈની બોલિંગ થોડી પંજાબ કરતા નબળી કહી શકાય.
બિલકુલ દર્શક મિત્રો, પરિસ્થિતિ એવી છે કે એક બાજુ પાંચ વખત ચેમ્પિયન બનેલી ટીમ અને બીજી બાજુ એક એવી ટીમ કે જે કોઈ પણ ક્ષણે એના પ્લેયરો આખી મેચની રૂખ બદલી નાખે. શશાંક સિંહ જે રીતે અત્યારે સામે આવી રહ્યા છે. આજની મેચ રોમાંચક થાય એવી પૂરેપૂરી શક્યતા છે. ખેર, મુંબઈના ઉપર પ્રેશર, ટીમ ઉપર પણ પ્રેશર છે, સાથે સાથે કેપ્ટન પર પણ એક અલગ પ્રેશર છે. તો આ પ્રેશરની વચ્ચે કેવા પ્રકારની રણનીતિ સાથે ટીમ ઉતરશે અને શું આજની પરિસ્થિતિ, આજની મેચ કઈ દિશામાં જશે એ તો આવનારા સમય બતાવશે, આજની મેચ બતાવશે. પરંતુ ચર્ચા થઈ, અશોક અમારી સાથે જોડાયા, દર્શક મિત્રો માહિતી આપી.